તો બન્યો છે ને જોતાં જ મોઢામાં પાણી આવી જાય તેવો આપણો ગાજરનો હલવો. તો આજે આપણે બનાવીશું નાનાથી લઈ મોટા બધાનો જ ફેવરેટ ગાજરનો હલવો, અને એ પણ ખાંડ કે કોઈ પણ પ્રકારના માવાનો ઉપયોગ કર્યા વગર. છતાં પણ આપણો ગાજરનો હલવો એકદમ હલવાઈ લોકો બનાવે છે તેવો જ બનશે. અને હા, આપણો હલવો એકદમ પરફેક્ટ બન્યો છે કે નહીં તે ચેક કઈ રીતે કરવો તે પણ હું તમને વિડીયોના એન્ડમાં જણાવીશ, તો વિડીયોને સ્કીપ કર્યા વગર એન્ડ સુધી જરૂરથી જોજો. હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. તો ગાજરનો હલવો બનાવવા માટે મેં આ એક કિલો ગાજર લીધા છે. આ રીતના ફ્રેશ અને લાલ કલરના ગાજર આવે તે વધારે મીઠા હોય છે, તો તે જ લેવાના છે. અને તેને છોલી અને ધોઈ લીધા છે. ઉપરના જે રેસા આવે તે મેં નીકાળી લીધા છે. હવે આ ગાજરને આપણે આ રીતની ખમણીથી બધા જ ગાજરને ખમણી લેવાના છે. તો આ રીતે આપણે બધા જ ગાજરને ખમણી લઈશું. આ રીતે દૂધી ખમણવાની ખમણી આવે છે તેનાથી આપણે ખમણી લેવાના છે. તો મેં બધા જ ગાજરને ખમણી અને તેનું છીણ બનાવી લીધું છે. હવે ગેસ ઉપર આપણે એક પેન ગરમ થવા માટે મૂકીશું. તેની અંદર એક મોટો ચમચો ભરીને આપણે ઘી એડ કરવાનું છે. ઘીને આપણે ગરમ થવા દઈશું. ઘી આપણું ગરમ થઈ ગયું છે. હવે જે ગાજરનું ખમણ બનાવીને રાખ્યું હતું તે અંદર એડ કરી દઈશું. બધું જ ખમણી આપણે અંદર એડ કરી દઈશું. હવે આપણે ગેસને મીડિયમ કરી અને આ ખમણને આપણે શેકી લેવાનું છે. આ રીતે એકધારું હલાવતા જઈશું અને આપણે ખમણને શેકતા જઈશું. આ સ્ટેજ ઉપર મને થોડું ઘી ઓછું લાગે છે, તો એક ચમચી ભરીને ઘી મેં થોડું વધારે એડ કર્યું છે. પાછું આપણે મિક્સ કરી અને હલાવતા જઈશું. આપણા ગાજરના છીણને શેકાતા ઓલમોસ્ટ દસ મિનિટ જેવો ટાઈમ થઈ ગયો છે અને આપણું ગાજરનું છીણ એકદમ સરસ શેકાઈ ગયું છે. હવે તેની અંદર મેં આ આઠસો એમએલ જેવું ફૂલ ફેટ દૂધ એડ કર્યું છે. હવે આ રીતે આપણે હલાવતા જઈશું અને બધા જ દૂધને આપણે બાળી લેવાનું છે. દૂધ આપણું બળી જશે ત્યારે તેની અંદરથી માવો છૂટો પડશે અને આ તેની અંદર આપણે માવો પણ એડ કરવાની બિલકુલ પણ જરૂર નહીં પડે. હવે દસથી પંદર મિનિટમાં આપણું બધું જ દૂધ બળી ગયું છે.
હવે તેની અંદર મેં આ દોઢસો ગ્રામ જેવી ઘાંઘરા સાકર આવે છે તેને દરદરી વાટી લીધી છે, તે અંદર આપણે એડ કરવાની છે. તમે મીઠાશ તમારા ટેસ્ટ મુજબ એડ કરી શકો છો. તમે આની જગ્યાએ ખાંડનો પણ યુઝ કરી શકો છો. આપણી સાકરમાંથી પાણી રિલીઝ થશે તો આપણે ફરીથી પાંચ મિનિટ સુધી આપણે ગાજરને શેકી લઈશું.
હવે.
હવે તેની અંદર મેં આ ઇલાયચીનો ભૂકો કરીને રાખ્યો છે તે અંદર એડ કરી દઈશું. હવે તેની અંદર મેં આ પચાસ ગ્રામ જેવા કાજુના ટુકડા કરીને રાખ્યા છે તે અંદર એડ કરી દઈશું. ડ્રાયફ્રૂટ્સ તમે તમારા ટેસ્ટ મુજબ વધારે કે ઓછા કરી શકો છો. ફરીથી તેને મિક્સ કરી અને આ રીતે હલાવી લઈશું. જ્યાં સુધી આપણા ગાજરમાંથી ઘી છૂટું ના પડે ત્યાં સુધી આપણે તેને હલાવવાનું છે. તો આપણા ગાજરના હલવામાંથી એકદમ સરસ ઘી છૂટું પડી ગયું છે અને આપણો ગાજરનો હલવો બનીને રેડી છે. તો આપણો ગાજરનો હલવો પરફેક્ટ ત્યારે જ બન્યો કહેવાય જ્યારે તેમાંથી આ રીતે ઘી છૂટું પડે. તો આપણો સરસ મજાનો ગાજરનો ગરમા ગરમ હલવો બનીને રેડી છે ફ્રેન્ડ્સ. આ રીતે આપણે હલવામાંથી એકદમ સરસ ઘી છૂટું પડે ત્યારે જ આપણો ગાજરનો હલવો પરફેક્ટ બન્યો કહેવાય. જો ફ્રેન્ડ્સ, આપણો હલવો કેટલો સરસ બન્યો છે અને તેની અંદર આપણે માવો પણ એડ કરવાની બિલકુલ પણ જરૂર નથી. ફ્રેન્ડ્સ, જો તમને મારી વીડિયો ગમી હોય તો મારી વિડીયોને લાઇક કરો અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ ચોક્કસથી કરી લેજો ફ્રેન્ડ્સ. આપણે આગળ પણ આટલી સરસ મજાની નવી નવી રેસીપી લાવવાના છે તમારા માટે. તો આપણા ગરમા ગરમ ગાજરના હલવાને આપણે સર્વ કરી દઈશું. જો ફ્રેન્ડ્સ, આપણે બિલકુલ પણ માવાનો ઉપયોગ કર્યા વગર પણ આપણો ગાજરનો હલવો કેટલો સરસ બન્યો છે. તો તમે પણ મારી આ રીતથી ગાજરનો હલવો બનાવીને ચોક્કસથી ટ્રાય કરજો. તમારો હલવો પણ આ રીતે ચોક્કસથી પરફેક્ટ બનશે અને ઘરમાં નાનાથી લઈ મોટા બધાનો જ ફેવરેટ બની જશે. તો આપણો લગ્ન પ્રસંગમાં બને એવો ગાજરનો હલવો બનીને રેડી છે ફ્રેન્ડ્સ. Thanks for watching. Jai Shri Krishna. Radhe Radhe.